મુકેશ અંબાણી રિલાયન્સમાં સૌથી વધુ પગાર આ વ્યક્તિને આપે છે. મુકેશ અંબાણી ખુદે છેલ્લા કેટલાય વર્ષોથી કોઈ પગાર લીધો નથી, જ્યારે કંપનીમાં અંબાણી સરનેમ વિનાના આ વ્યક્તિને સૌથી વધુ પગાર મળી રહ્યો છે. જી હા મિત્રો, તમને એવું લાગતું હશે કે reliance ઇન્ડસ્ટ્રીઝમાં અંબાણી પરિવારના કોઈ વ્યક્તિને સૌથી વધુ પગાર મળતો હશે, પરંતુ આ ખોટું છે. અંબાણી નહીં પરંતુ મેસવાણી સરનેમવાળી એક વ્યક્તિને એટલો પગાર આપવામાં આવે છે કે કલ્પના પણ ન કરી શકાય. મુકેશ અંબાણી ખુદ તેને પૂછી પૂછીને બધું કામ કરે છે. મિત્રો, કોણ છે આ વ્યક્તિ અને મુકેશ અંબાણીને તેમની સામે કેમ ઝૂકવું પડે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, દેશની સૌથી વેલ્યુએબલ કંપની reliance ઇન્ડસ્ટ્રીઝે તાજેતરમાં તેનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો. કંપનીએ પોતાના નફા નુકસાન, પોતાના એકાઉન્ટની માહિતી આપી છે. આ રિપોર્ટમાં કેટલી રસપ્રદ માહિતી જાણવા મળી છે. રિલાયન્સના વાર્ષિક અહેવાલમાં સામે આવ્યું છે કે મુકેશ અંબાણીએ આ વર્ષે કોઈ પગાર લીધો નથી. કોવિડ વખતે પણ એક પણ પગાર લીધો ન હતો. જ્યારે કંપનીમાં એક વ્યક્તિ એવા છે જેઓ અંબાણી સરનેમ નથી, છતાં તેઓ કંપનીમાં સૌથી વધુ પગાર મેળવી રહ્યા છે. હિતલ મેસવાણી reliance ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી વધુ પગાર મેળવી રહ્યા છે. આ વર્ષે તેમને 42 લાખ રૂપિયાનું ઇન્ક્રીમેન્ટ મળ્યું છે. મિત્રો, reliance ઇન્ડસ્ટ્રીઝના વાર્ષિક અહેવાલ અનુસાર કંપનીમાં સૌથી વધુ પગાર નિખિલ અને હિતલ મેસવાણીને મળી રહ્યો છે. reliance ઇન્ડસ્ટ્રીઝના વાર્ષિક અહેવાલ અનુસાર હિતલ મેસવાણીને FY24માં વાર્ષિક 25.42 કરોડ રૂપિયાનો પગાર મળી રહ્યો છે, જે કંપનીમાં સૌથી વધુ છે. 42 લાખનું તો આ વર્ષે ઇન્ક્રીમેન્ટ મળ્યું. મિત્રો, આ વર્ષે તેમનો પગાર 25 કરોડથી વધીને 25.42 કરોડ રૂપિયા થઈ ગયો છે. બીજા ક્રમે નિખિલ મેસવાણી છે, જેમણે આ વર્ષે 25.31 કરોડ રૂપિયા પગાર મળ્યો છે. તેમના પગારમાં 17.28 કરોડનું કમિશન પણ સામેલ છે. આ પેકેજ સાથે હિતલ મેસવાણી રિલાયન્સમાં સૌથી વધુ પગાર મેળવનાર કર્મચારી બની ગયા છે. કોણ છે હિતલ મેસવાણી અને શા માટે તેમને એટલો પગાર મળી રહ્યો છે? મિત્રો, હિતલ મેસવાણી પર રિલાયન્સમાં ઘણી મોટી જવાબદારીઓ છે. તેઓ રિલાયન્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે. વર્ષ 1990માં રિલાયન્સમાં જોડનાર હિતલને વર્ષ 1995થી કંપનીના બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા. કંપનીના ઘણા મોટા પ્રોજેક્ટ તેમના નેતૃત્વમાં પૂર્ણ થાય છે. આ પ્રોજેક્ટની યાદીમાં હરાજી પેટ્રોકેમિકલ્સ અને જામનગર રિફાઇનરી કોમ્પ્લેક્સ જેવા મેગા પ્લાન્ટનો સમાવેશ થાય છે.
હાલમાં તેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની રિફાઇનરી અને અન્ય ઉત્પાદક સુવિધાઓની જવાબદારી સંભાળી રહ્યા છે. Hital Meswani Reliance Petroleum, Reliance Commercial Dealers, Reliance Industries Investment અને હોલ્ડિંગ્સ કંપનીનું કામકાજ જુએ છે. તેમને મુકેશ અંબાણીના રાઇટ હેન્ડ કહેવામાં આવે છે. શું છે અંબાણી પરિવાર સાથે સંબંધ? મિત્રો, હિતલ મેસવાણીના પિતા રસિકલાલ મેસવાણી રિલાયન્સના સ્થાપક ધીરુભાઈ અંબાણીની મોટી બહેન ત્રિલોચનાબેનના પુત્ર હતા. આ રીતે મેસવાણી મુકેશ અંબાણીના પિતરાઈ ભાઈ બન્યા. રસિકલાલ મેસવાણીએ રિલાયન્સની પ્રગતિમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. હવે રિલાયન્સની પ્રગતિમાં તેમના પુત્રોનો પણ મોટો ફાળો છે. એક ઇન્ટરવ્યૂ દરમિયાન મુકેશ અંબાણીએ કહ્યું હતું કે રસિકલાલ મેસવાણી પહેલાં તેમના બોસ હતા, જેમની પાસેથી તેઓ બિઝનેસ વિશે ઘણું બધું શીખ્યા. મુકેશ અંબાણી પગાર કેમ નથી લેતા? મિત્રો, 67 વર્ષીય મુકેશ અંબાણીએ નાણાકીય વર્ષ 2008-2009થી 2019-2020 સુધી તેમનું વાર્ષિક મહેનતાણું રૂપિયા 15 કરોડ રૂપિયા નક્કી થયું હતું. નાણાકીય વર્ષ 2021થી તેમણે કોવિડ-19 રોગચાળાને કારણે જ્યાં સુધી કંપની અને તેના તમામ વ્યવસાયો તેમની કમાણીની સંભાવના પર સંપૂર્ણ રીતે પાછા ન આવે ત્યાં સુધી પોતાનો પગાર છોડી દેવાનું પસંદ કર્યું હતું.